માખણીયો પર્વત છોટા ઉદેપુર જિલ્લાના પાવી જેતપુર તાલુકામાં આવેલો છે. આ પર્વત કુદરતી સૌંદર્ય અને અજાયબીઓથી ભરપૂર છે. દૂરથી જોતા તે માખણના ગળા જેવો દેખાય છે, તેથી તેને માખણીયો ડુંગર કહેવામાં આવે છે. સ્થાનિક લોકો તેને હોરહોડિયો ડુંગર તરીકે પણ ઓળખે છે. ઇતિહાસ. માખણિયા પર્વતના ઇતિહાસ વિશે કોઈ ચોક્કસ માહિતી ઉપલબ્ધ નથી. જો કે આ પર્વતની આસપાસના સ્થાનિક લોકોમાં ઘણી લોકવાયકાઓ પ્રચલિત છે. એક લોકવાયકા અનુસાર આ પર્વતમાં ક્યારેક પાવાગઢના ડુંગર કરતાં પણ વધુ ઊંચાઈ હતી. એવું પણ માનવામાં આવે છે કે અહીં એક સમયે ગાઢ જંગલ હતું, જેને હેડમ્બા વન તરીકે ઓળખવામાં આવતું હતું. આ જંગલમાં ભીમ અને હેડમ્બાનું મિલન થયું હતું તેવી પણ કથાઓ છે. પર્વત પર એક અવાચ્ય લિપિમાં કોતરેલી શિલા પણ મળી આવી છે, જેને આજ સુધી કોઈ ઉકેલી શક્યું નથી. આ લિપિ કેટલા વર્ષો જૂની છે અને તેનો અર્થ શું છે તે રહસ્ય આજે પણ અકબંધ છે. વિશેષતાઓ. માખણિયા પર્વત પર બે મોટા કુદરતી તળાવો આવેલા છે, જે કમળના ફૂલોથી શોભે છે અને ઉનાળામાં પણ સુકાતા નથી. પર્વત પર એક નાની ગુફા આવેલી છે, જેને બારી કહેવામાં આવે છે. આ ગુફામાં સાંકડી જગ્યામાંથી પસાર થવાનો રોમાંચક અનુભવ થાય છે. પર્વતની નીચે ઉતરતા એક બીજી ગુફા આવેલી છે, જ્યાં અજાણી લિપિમાં કોતરેલી શિલા જોવા મળે છે. સ્થાનિક લોકો આ પર્વતને પવિત્ર માને છે અને અહીં શ્રદ્ધાપૂર્વક દર્શન કરવા આવે છે. માખણીયો પર્વત કુદરતી સૌંદર્ય અને ઐતિહાસિક રહસ્યોનો ભંડાર છે, જે પ્રવાસીઓ અને ઇતિહાસના અભ્યાસુઓ માટે આકર્ષણનું કેન્દ્ર બની શકે.